મારું નામ જિગ્નેશ ભોઈ છે. અમે અહીંયા આગળ લગભગ 42-43 વર્ષથી ગણપતિ આયોજન કરીએ છીએ. અમારા જે પહેલાં જે મોટા હતા બધાય, એક મોટા કરીને હતા, એ એમણે શરૂઆત કરી હતી. પહેલાં બસ સ્ટેન્ડ અને બીજા નંબરે અહીંયા આગળ ગણપતિ થયેલા. આ અહીંયા આગળ એક પ્રાકૃતિક થીમ આપી છે અમે, કે દર વખત કુદરતી સૌંદર્યને નિરૂપણ કરે છે એવું અહીંયા આગળ સરસ મજાના ગણેશ કરીએ છીએ. પાછળ પીપળાનું વૃક્ષ છે, લીમડાનું વૃક્ષ છે, વડનું વૃક્ષ છે અને આખા ગામની અંદર આ જ એવું પવિત્ર સ્થળ છે જ્યાં આ ઝાડ નીચે થાય છે. વર્ષોથી અમે અલગ અલગ થીમ કરી છે. આ વર્ષે અમે પ્રાકૃતિક એટલે કે વડની વડવાઈઓથી અમે આ ફેરે સુશોભન કરેલું છે. આવતા વર્ષે અમે કંઈક કુદરતી, કંઈક સૌંદર્ય ટાઈપ, એટલે કે કુદરતને મહત્વ આપીએ. અત્યારે કોરોના સમયની અંદર બધા વૃક્ષો કપાઈ ગયા છે, તો એની થીમ અમે આવતા વર્ષે વિચારીએ છીએ. અને બધાને અહીંયા આગળ ગણેશ યુવક મંડળ તરફ, સાર્વજનિક ગણેશ યુવક મંડળથી અહીંયા આગળ દર્શન કરવા પધારે એવું હાર્દિક આમંત્રણ છે.